નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા પોલીસ સંભારણા દિવસ નિમિત્તે એક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર વિવિધ સમાજના લોકો દ્વારા મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું અને પોતાની માનવતાની ફરજ નિભાવવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાટના માર્ગદર્શન યોજવામાં આવ્યો હતો. અમરેલી સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ડીકે વાઘેલાની ટીમ દ્વારા સુંદર અને સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર અમરેલી જિલ્લાના સાંસદ સભ્ય શ્રી ભરતભાઈ સુતરિયા તેમજ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી ડૉક્ટર ભરતભાઈ કાનાબાર તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલભાઈ પંડ્યા તેમજ મુસ્લિમ સમાજના અગ્રણી શ્રી અજીતભાઈ ગોરી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ આ તકે વિશ્વ હિન્દુ પરિષદના નગર અધ્યક્ષ શ્રી ભાવેશભાઈ કાબરિયા, મહેશભાઈ જળુ તથા જીતુભાઈ ખાખડિયા, કાનાભાઈ ટાંક, આશીષભાઈ ગોર, ઘનશ્યામભાઈ કાબરિયા, રમેશભાઈ તથા સાગરભાઈ રાઠોડ દ્વારા પણ બ્લડ ડોનેશન કરવામાં આવેલ હતું. તેમજ આ તકે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાટના માર્ગદર્શન હેઠળ માનવીય કહી શકાય તેવું એક સુંદર કાર્ય કરવામાં આવ્યું હતું. તેમજ આ તકે અમરેલી વિભાગના નાયબ પોલીસ અધિક્ષક શ્રી ચિરાગ દેસાઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Farooq Bilakhiya, Amreli.